આજ તો કોઈ ઘરાકે નહીં મળ્યું ને ગન્યા શું કર્યું કે નહીં તમારે બેનો રોજે પડ્યો કે મારો એ નહીં પડ્યો, ખોટના પૈસા નહીં બોલ શું કરવા
એ તો ચા પોણી કરવાના પૈસા ના નીકળ્યા હતા તો કોઈ નમૂનો જ ના મળ્યો ના હતો.
તને
રાહુલ, કોકનું ફોન બોન કરીને બોલાવો કે યાર,
સાચી વાત. વાત કરીએ આપણે.
કેમ કે આપણો રોજ તો કાઢવો પડે કે
કોકનું પકડો કે મરઘો બરઘો પકડો, કોક કઈ રોજ કાઢવો પડે. ગાડી નાખીને બેસી ગયા. આ તો મકઈના પૈસા નહીં આજ તો.
એ જ તો કોકનું પકડવો પડે.
આ બે અગરબત્તી કરીએ એટલા તો પૈસા નહીં કરવા જોઈએ કે.
હા, સિવાય રાત પર જી હજી સુધી કોઈ આવ્યું નથી.
કાકા, આપણે જીએ હશો કણ.
અને આ ભત્રીજા ઘેર કોમની તકલીફ પડે છે એટલી, અને એક મારો મિત્ર છે અભુ, એ એને આપણે જોવરાઈએ થોડું કે શેમાં બધી તકલીફ પડે.
હા, પણ તો એ ફોન તો કરી જોયું ને, આ તો બેઠક બેઠક રાખીએ કોઈ નહીં.
ફોન કરી જોવું બરો.
હા, કરી જોઈએ.
હેલો બુઆજી બોલો. આપણે ભત્રીજાને થોડી તકલીફ હતી તે જોવરાવાનું હતું, પાટ બાટ મળ્યો છે? મળ્યો છે એમ? હા તો થોડી વારમાં પોકે અમે હો ને. હા કોઈ લેતા નહીં વચ્ચે પણ હો.
શું કીધું?
કીધું અને પાટ બાટ મોડ્યું છે, કોઈને વચ્ચે નહીં લી.
પછી જોવું તો કમ્પ્લીટ ને પાછા.
જોવું કમ્પ્લીટ થઈ ગયું અને ભાઈ ખરેખર આપણે જવું તો હોલ જ ભરેલો.
હમ.
જલ્દી અગરબત્તી કરે છે ફટાફટ, પેલા હમણાં આવી જાય.
એટલે રાહુલ, પેટી લાય, પેટી લાય, પેટી લાય, કોક નમૂનો આવી ગયો આજ તો મેળ આવી ગયો, રોજ પડી જાય આપણો બધાનો.
હા તાન
બુઆન તો મળવું જ મળે, પણ આપણને તો મળે આજે.
500 હો, 500 લઈ જ લેવાના.
હા હા, 500 500.
હું ના મારાથી નહીં બોલાય. તમારે બેન કહેવાનું પાઠ છે ને 500 મેલો, 501 મેલો એમ કહેજે હો.
હા હા,
એટલે તમારે બેન 400 રૂપિયા રોજ નીકળી જાય, મારા 100 રૂપિયા વધે ને તો ખોટનો તો વેચ થાય, બરાબર?
500 આટલી ખરા.
લઈ જ લેવાના.
હમ.
આપણે શું કરવાનું, ઉઠો ભરે લેવાના જ છે કે 500 ભલે ના હાલતા, આપણે લઈ જ લેવાના.
લેવડો બાબુજી, આપણે પાટ નાખો ચાલ, તમે પાટ નાખો, મોણો તો આવું જ છે.
હા બોલાવો હેડો. દોણા એટલામાં જોઈ લેવા દે શેમ આવે છે.
હવ તમે પાછા ભૂલી ના જતા, નકર પાછું ઈયોને ખબર પડશે કે આ ઠગવું આહી.
એમ તો નહીં બોલું, એમ તો નહીં બોલું, એમ તો નહીં બોલું. ભલે ઠગબું આવીએ ને આપણે, પણ એમ નહીં બોલું.
ના તો કોઈને લાગવું ના જો કે આ લોકો મશ્કરી કરે છે.
કાકા, પાછું પેલો ભૂવો કમ્પ્લીટ જોવો તો હા ને.
બુઓ તો એક નંબર છે.
હારે એક નંબર હોય ને તો પછી પાછું આપણે બીજું એ પૂછવાનું હ કે નોકરી બોકરી છે લાગતી નહીં તે શું કોઈ હ.
નોકરી તો લાગી જાય પણ એ કે એમ કરવું પડે.
હમ.
બાધા પાડા તો પાડવી પડે.
પાડ દે હે. તા કોઈ ભાઈબંધ જ શકું.
ના આપણો ભાઈબંધ છે એ ભુવાનો ચેલો છે.
હમ.
ભત્રીજા અને પાટ બાટ તો મોડે તો છે.
લાગો.
તું પછી.
આવો પકાજી, આવો. હા ભાઈ, જોવાનું હતું.
આ મારો ભત્રીજો છે.
રાહુલ, પુલો પુલો આલો, વધાવો મારા બુવાજીને વધાવો ભાઈ.
ભત્રીજા, વધાય તો ખરો બુવાજીનું.
કાકા, પૈસા જ લાવ્યો હન.
પૈસા લાયા છે એમ મેલ દે તને પાટ ઉપર 500 તારા માટે એવું થોડું છે.
બુનીથી. અગરબત્તી કર હેડ બે. બોલો ભાઈ, શું દુઃખ છે?
બુવાજી, અમાર ભત્રીજાને પેલા તો હગું નહીં થતું. બીજી વાત કહો, આ મહેનત ઘણી કરે છે, નોકરી આવતી નહીં હોય.
એવું છે એમ?
હમ.
એ મારી લેબડાવાળી દોઢ હાલત હું વાત કરું આગળ.
સડોટ બુવાજી લઈ હું ખબર પડે, તમે હોવું કરો.
બુવાજી, શું આવ્યું જોવામાં?
જોવામાં જ ઘણું બધું આવ્યું છે.
તો એ મને થોડું મોટું મોટું કયો, ખબર પડે.
મોટું મોટું નહીં, ફોલી ફોલીને કહી દેવું. તમારે હેતર આ બાજુ ને?
હા, એ બાજુ.
ત્રણ ખૂણિયારું હેતર.
હમ.
બરાબર?
હમ.
હાસુ હોય તો હવ કહેજો, ના હોય તો પાછું આવજો મને.
હાસુ માં હાસુ.
ત્રણ ખૂણિયારું હેતર, ઈકન પારો નાખેલો. ચમચેલા.
એટલે ઉતરો થઈ ગઈ.
પારો નાખેલો ને પારાના બાજુમાં ઓબો.
હાસુ માં હાસુ.
હાસુ હોય તો જ કહેજો પાછા, અમાર ભુવાજીને બધું દેખાય પાછું.
બધે બધા હાસુ આ કે?
હા એમ.
હો હા.
જૈન ખૂનિયાળું હેતર નીકળ ઓબો ને ઓબાના બાજુમાં કુંડી દેખાય મને.
હાચી વાત છે પ્રકાશભાઈ?
બરોબર?
હાચી વાત છે.
લે હું માતા એટલા પહોંચી લે. ખત. રામ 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 રામ. લે ભાઈ, તારા હાથમાં વેણ થાય તો હું આગળ વાત કરું.
માં વેન નહીં, આ તો દોઢ છે.
તમને જોતો તો આવડે હક પાછું?
આવરસન.
હા એમ જ તો, નકર અમાર ભુવાજી ખોટું ના બોલે.
તારી માતા રજા નહીં હાલતી, લે લે. ફરીથી વેણ થાય તો વાત કરું આગળ.
અરે આ ભત્રીજો માતાની યાર બે ટાઈમ પૂંજન, માતા રજા ના હાલતી.
ભલે વેન, બરાબર.
હમ.
ભાઈ, એ કુંડી જોડે તારે ઝઘડો પાડું હું. ઝઘડો બાપ દાદા વખતનો.
આમ બાપ દાદા વખતનો ઝઘડો મને હું નરે.
નરણભાઈ કેમ ના નરે?
ભાઈ, બાપ દાદા ના રહ્યા છે, ઝઘડો તો નરક કે.
પણ અમે શું ખોટું કર્યું હે?
તમે નહીં કઈ, તમારા બાપોએ કર્યું ને એટલે તમારે બહુ ગવાનું આવ્યું છે.
ભોગવવું પડે. આપણા બાપાને કરેલું આપણે ભોગવવું પડે.
અમારો કોક રસ્તો કાઢવો પડે. નકર મારે એક ના એક ભત્રીજો હોય ને પૈણાવ તો પડે કે.
બીજું કા ભત્રીજો તાર લખણ ખોટો.
એ વાત તો તમારી સાચી. ઘેરોનો પગ ટકતો નહીં.
મને બધી ખબર છે. એને ઘરમાં પગ ટકાય નહીં. આખો દાડો ગોમમાં ને ગોમમાં, રાતે અડધી રાતે ઘેર આવતો હે.
એ વાત તો હાચું માં હો.
સાચી વાત છે કે ભાઈ?
હા, સાચી વાત.
તમારો સિક્કો ખોટો હોય ને ભાઈ.
પણ અમાની કોક દવા કરો તમે.
તે માડી એ આ પકાનગઢનો તો તોર કરતી હોય તો લાય 20,000ના તોર કરા હેડમાં.
ભાઈ પ્રકાશભાઈ, તોર તો થઈ જા, 21,000 ખર્ચો થ.
ભત્રીજા, ભુવોજી તો 21,000 કી ના કરતા આપડે 50,000માં તો બીજી બૈરી લાવી દઈએ.
50,000.
આ ભુવોજી મને એવું લાગે ને કે આપડે કરી નાખીએ.
એવું લાગે છે એમ કે આપણે પાટ ઉપર બે હતા પેલા ઈયોને 500 રૂપિયા લીધા ને એ મને આ બહુ બરાબર લાગતું નહીં.
લાગતો નહીં. અને દેવના કોમમાં પૈસા હોય.
એ જ તો. હા તો પાટ ઉપર બે હતા પેલા પૈસા માગે.
આ તો કોમ કાઢો છે બુઆજી, બીજો કોઈ રસ્તો નહીં?
સોચી લે પાછો વધારે ના કરતો ને ખબર પડશે બધોને કે આપણે ઠગશી, એટલે માપમાં માપમાં ફેંક જતું એ.
આપણે થોડું થોડું છે ને ખેંચવું પડે. 21,000 કીધે નહીં, મનસુમાં 11,000 એ લાગ્યું તે મધ્યમ.
હા હા, પણ ખબર ના પડે આપણે ઠગશીએ.
ના, શાંતિ રાખ, બધું શોધે. એક વખત બીજી કલમ લઈ જવું ભાઈ.
લઈ જો હતા.
લે આમ તું 11,000માં મોની જતી હોય, ચાલ દોઢાલ સ ભાઈ. 11,000 કરવા પડે તમારા પાટે, 11,000 મેળવા પડે. તમારો ભત્રીજો પૈ નહીં એ.
ભત્રીજા, ભત્રીજા, શું કરીએ કે આપડે કોમ ધંધો એ બંધ છે અને 11,000 રૂપિયા સજ ભેગા કરે.
એ જ તો શું કરો તમે? ચાલો મેં લખ નહીં.
એના કરતા બુઆજી ને કે રૂપિયા ઉપર ટકાઈ દે માતાને.
હા, એમ કરો.
બુઆજી, એમ નહીં થાય, રૂપિયા ઉપર નહીં ટકા માતા.
જો ભાઈ, માતાને પૈસા નહીં જોતા, મારે ભુવન જોઈશ, બરાબર? 11,000 તો ટોપું લે હી અમારા ભાઈ ભુવા, બરાબર?
તો એ જે કલમ તો એ જે કલમ નાખો તો તોડ થતો હોય તો.
11,000 વગર છેલ્લી વખત નાખી દઉં હેડો.
હાલો હેડો બાબુજી, બીજી કલમ આલજો. વેણાલો એક દૂર કરી.
હા, 5,000ની કલમ નાખું હેડો. ના, માતા 5,000 મોનીજી, બરાબર? 5,000 તો કરવા પડે તમારે.
પણ ભત્રીજા, આપડે તો 1100 પાય.
હા તો 5,000માં આપણે 5,000 તો આપણે પગાર જ આવે, આપણે ઓનસોથી હાલ લે.
ઘણી ભાઈ તમને વાત નથી કરી યાર.
કરી દી, પણ આપણે ભાઈ કોમ કરવો તો પૈસા આલવા પડે.
ક્યાંક પણ હજી કોક ઓછું થતું હોય.
પણ કયો કોક ભલામણ કરો કે
કરીએ કરીએ.
બીજા માણસો લાવ્યો અમે એવું.
લે થોડું ઓછું રાખ.
હમુદા ના હો હતા ઓમ હોય તું.
અચ્છા, પણ તમારે બે રોજગાર તો મને 500 મળવા શું કે તું શેમ સમજતો નહીં?
કરીએ હા કરીએ રે, તું 1000નું 1100ની કલમ નાખ.
પણ 1100 છેલ્લા, બરાબર?
1100 છેલ્લા.
પછી આ તો મારે તો આ એમ આગળ તું એમ આગળ તાન પછી મારે તો હું વધે હોય
અમે તો લેવાના ને ભાઈ. એ તો પછી અમે રાખે તમારે હાલવા પડી પછી.
તાન એટલે કેમ
લે હાલો હેડો, એક કલમ હાલો હેડો.
ભાઈ 1100 માતા મોની છે, બરાબર? 1100 મેલો, પછી તમે શાન મેલ્યો હોય પાટી.
ભત્રીજા શું કરું કે
હજી કોક તોડ થાય એવું કરો પણ.
ઘણી કોઈ તોડ થાય નહીં એમ.
ના ભાઈ, ઓમ કોઈ તો નહીં થાય એમ.
લે
આમ શરમ નહીં પડે પકાજી જો.
ભત્રીજા કરી દઈએ તને હે.
હવ તાન મેલ દે, નોકરી આવી જાય, લાડી આવી જાય.
હા, 1100 મિલતા આપણે લીલી વાળી થતી હોય તો મોજ મજા જ છે, બરોબર?
હવ.
સારું કર દેડો બુઆજી.
લે તારે કલમ પકડો હેડો. શું આવ્યું?
150 150 માં
સડોટ ખમા ખમા માડી રામ પર બોલ હેડમાં.
તાર કામ થઈ જાય પકા.
એ માં તેમાં તેમાં દુરજે પેલો ખબર પડી જહ તો આપણો બોડો ફૂટી જહ. બસ લે, આ બંધ કર કે પેલો ખબર પડી જહ લે. એટલે બંધ કર કે પેલો ખબર પડી જહ, તારો ભાવ હોય પૈસા નહીં આલે હમણાં. બસમાં ખમા કર હેડ. જો ભાઈ, અમારા માતાએ હાસુ કહી દીધી, બરાબર? તમારું કોમ થઈ જશે. એટલે 1100 રૂપિયા શાન મેલ્યો કયો?
પણ 1100 તો મેલ દઈએ હાલ, પણ કોમ થઈ જાય એની ગેરંટી હું.
1100 મેલો પડી પકાજી.
બે માતાઓ સહી કરી તમારી.
ભત્રીજા શું કરું?
મેલ દે તો ને આપણે એક હંગાથી બે કોમ થતો હોય 1100માં તો.
ભાઈ આપણે કોમ કોમ કરીએ, 11 દનની બાધા પાડીએ. જો 11 દન કોમ થાય તો રાજી ખુશી આવી.
એટલે 11 દનની તું વાત કરની, 11 દનની બાધા હોય પણ હમણાં 11 દનની બાધા પાડે 11માં તારે પૈસા આલી તો સુધી હોય કરિયાણું લાવવા થાય કે.
કેમ કરવું? હા તો લે હેડો, 1100 લઈને જ રહીએ. હા હા, 1100 લઈ લઈએ ચલો.
લે ભાઈ, 1100 શાન મેલ્યો તમે?
ભત્રીજા મેલ દે ને તાન.
હવ તાન મેલ દઈએ આપણે, એકના બદલે બે કોમ થોય.
એ તો વાત સાચી. લે તાન તારાથી જ મેલ દે, બરોબર?
હા લાવ.
સારું કામ આ વખત તારાથી કરીએ.
લાવો કરો, જલ્દી કરો. એવું કરવું હોય લાય. સોળના ભાગમાં 1600 આવ્યા ભાઈ. 16ના ભાગમાં 1600 રૂપિયા આવ્યા કે આજે મેળ આવ્યો હોય.
હા, ખાસા દાડે મેળાયો. આમ તો તેલનું ડબલું આવી જાય.
હો હો, આજે મેળ આવ્યો હોય. બધું બધું આખા ઘરનું કરિયાણું હોય. રાત તો મેળ આવ્યો રાહુલ.
અલે હું થી લેવાનું તો હું થી લે દેવા?
કાયલાવાળી માતા આવી લ્યા.
અય નાટક ચાલુ કરે ને તો પાછો. હત તારું મોવારું આ તો લે. કોણ આઈ માં? તું કોણ આઈ?
કાયલાવાળી આવી લ્યા.
એ માં હારું કરજે, હારું કરજે માં. આઈ માં આઈ, મારા લુગડા પર મારું તું થીગડા પર થીગડું, દુબરાઈ જોઈ ન દેરું જાગી મારા બાપનું. આઈ માં આઈ, પંખોનો વેત નતો કુલર તું લાઈ, સાપરોનો વેત નતો પતરો તું લાઈ. હે માં હારું કરજે, હારું કરજે માં. ઝપી દો આમ, ઝપી દો માં. ફોન લગા દે મન તો. લાય હડકી તાન ફોન લગાવું. માં ઝપી દો, ઝપી દો માં. હલે હેલો,
બોલ બાટી.
છો કે નહીં?
હું ઘેર હતો.
અલે આ દેવાન પવન ચાલુ થઈ ગયો, આવજે તું ઘેર.
અલે ના વાતે લે મજા આવ્યો.
અલે આય કે ના આવવાનું તું કુટાવા દે.
બરાબર નો મંડી. હા.
તાને
હા તો તાને મોતિયા ફોન
મોતિયાને લેતા આય, મોતિયાને લેતા આય.
હું લેતા હવે.
હાવ લેતા આય.
હા તાને હું મોતિયા લેતા આવું છું ઈને એટલે હું હમ બાર તાને એટલે હું આ વાર તો ખાવાનું રહી ગયું.
હારું ફટોફટ આવજો હો.
હા હા હેડ ફટોફટ આવું.
હા હે માં ઝપી દો માં.
અલ્યા હું તો પોની વાળીને આવ્યો ના ભટ્ટ ને શું બધા ડખા ગાલે અહીં. જોત ખરો એક વાગ્યો એક. મોતે ફોન ઉપાય કે નહીં ઉપાડે પેલો ભટ્ટે તો બીત હોય. ફોન લગા દેજે મને પેલા મોતિયાને. મોતે તો ફોન ના ઉપાડતો ને ભાઈ એક વાર રિંગ મારા દેજે ઉપાડતો શોખ.
હેલો,
એટલે શું કરતો તો?
કશી નહીં લે, આ બે હેડે તો.
અલે આ યાર જે લે પેલા કોક ભટ્ટે ની પેલો દેવાન કોક થયું હતી એક ધૂન.
તે હાલ જાવું? હા
હા તું ફટોફટ આય, હું ઉભ રહું એટલા મગાડી.
હારું તાણ આપડે વસી પેલો રસ્તો મળે ને.
હાવ.
હારું હું એટલે આવું હે.
હા ફટોફટ આવજે.
હા.
ત્યાં ભીટ કરવું પડે. મોતે ફટોફટ આહે કે નહીં આવે દીધો. મોતે કે જલ્દી આવજે, 1:30 વાગવા આવ્યો હ ને મારા ખાવાનું બાકી હે માર તો ને હું તો પોની વાળીને આવ્યો સીધો હોય.
અરે તીતા,
અલે આ હેડ ક્લી હેડ પેલા કોક થયું હ.
અરે આઈ ગયો, પણ શું થયું હતી?
હું ખબર લે પેલું દેવું કોક ધૂણ શું કરે?
હા, હે જઈએ.
એટલે હું તો પોણી વારતો વારતો હું તો ઘેર આવ્યો.
અરે આ માર તો ખાવાને બાકી, હું તાર ફોન આ એક આઈ ગયો.
હાર્દિક તું આવ્યો નકર પાછું એ પાછું દેવાન તો દર વખત એવું થાય ખબર હે ને.
હા, અને પાછ ભટ્ટ બી હ.
ભટ્ટ બીવ હાશી વાત. હું એટલે જ આવ્યો નક પાસ કે ના આયા.
અલે હેડો લે હેડો લે.
શું થયું હલે?
શું થયું હલે એમ તો કે
એ આવો તો લે કારેલા વાળી માતા દેજો, ચી માતા આવી છે?
હાસકી દેવા એ દેવા.
શું કરવું હે? એ દેવા
અરે દેવા,
હવે જો કા
અલે આ
અરે આ શું જી લે?
માર તો આ દખાઈ
લે દેવા, શું જી લે?
પચા ભુવા કર્યા, પચા ભુવા કોઈ ચાર આવતું નહીં.
શેઈ માતા આવી લે આ કોણ તો
હે ભટ્ટે
પૈસાનો
શેઈ માતા આવી?
શેન નું ઓમ નમો ને
પોણી થઈ ગયા માર તો શેન એ ચાલુ થઈ એમાં તો ફોન લગાવે
એવું. હા હાર્દિક મોતે તું આય તાબાન કોકના પાસે નંબર બંબર નહીં કોઈ ભુવાનો.
તાને હું એકલો તો યાર
બુઆજી નો, બુઆજી નો નંબર
હા
લગાવતો હોય તો બુવાજીનો
હવે લે એક બુઆજી આપણે ઈયોન ઘેર જવું પડે પણ લઈને.
જે થતું એ કરવા તૈયાર છે આપણે તો.
હા, તો હું વાત કરી દઉં એક બધે.
વાત કરી દો તને.
અત્યારે શું કરે?
હા, બે હાથ હોય એટલે હું વાત કરી દઉં.
હા માં ઠરી દા
હા
ભાઈ.
હેલો બુઆજી, હેલો. હા બોલો. હા હા, આવી જ જાઓ, પાઠ મોડેલો જ છે, બુઓ તૈયાર જ છે મારે.
જો તો કેટલા વાગે જો એમ એ 1:30 વાગે 1:30 વાગે બોલ.
એ ભટ્ટે
હમ ભુવાજી ઊંઘી જાય પણ કીધી ઉઠી એટલે આમ જઈએ આપણે, એટલે આમ ઈયોન પાઠ બાઠ રેડી કરી દે તો જઈએ હવે.
હવ તાન જે એમ જે પૈસા થતા હું લઈ લઉં તાન.
હા, એ તો વાંધો નહીં,
લે
હવ
વાંધો
પકડ દેવા
તારા કોક તો કરવું પડે કે.
લઈએ તો.
પકડજે મોત્યા પકડ. લે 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 હેડા મોત્યા લે લેજે.
આ મારો સાબરકોઠો આ.